Surat ક્રાઇમ બ્રાન્ચે MD ડ્રગ્સ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. બંને પાસેથી 26,86,000નું 268 ગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું. આ બંને આરોપી રાજસ્થાનથી ડ્રગ્સ લાવતા હતા. શરીફ ખાન નાયક ઉર્ફે જનકસિંહ ચૌહાણ અને ભરત ભારતી ગોસ્વામીની ધરપકડ કરી. કતારગામના માધવ ચોક ખાતેથી આ બંને ઈસમોને ઝડપી પાડ્યા. ભરત નામનો ઈસમ અગાઉ રાજસ્થાનથી ડ્રગ્સ લાવી ગોવામાં નાઇઝેરિયનને સપ્લાય કરી ચૂક્યો છે. આ ઉપરાંત ભરત GUJARAT ના અલગ અલગ જિલ્લામાં પણ ડ્રગ્સ સપ્લાયનું કામ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું.
No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોને શોધી કાઢવા અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે એક મુહિમ છેડવામાં આવી છે, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KI Modi, PSI PM વાળા અને વિશાલ ધનગઢનાઓને એક બાતમી મળી હતી કે કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમણે પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતાં આમની પાસેથી અંદાજે 270 ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું MD ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતાં આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું હતું કે જે ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ MD ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત GUJARAT ના અન્ય જિલ્લાઓમાં પણ એણે ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, એટલે આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે 27થી 28 લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.
GTV news, Surat.